સોમનાથ મંદિરનો 29મો સંકલ્પ સિદ્ધિ દિવસ ભક્તિમય વાતાવરણમાં ઉજવાયો. પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ શ્રી સોમનાથ મહાદેવના પ્રવર્તમાન મંદિરની સંપૂર્ણતાને 29 વર્ષ પૂર્ણ થયા. 1 ડિસેમ્બર 1995ના રોજ તત્કાલીન મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શંકર દયાલ શર્માએ સંપૂર્ણ થયેલ સોમનાથ મંદિર દેશને સમર્પિત કરેલ. આજરોજ શ્રી સોમનાથ મંદિરની સંપૂર્ણતાને 29 વર્ષ થયા છે. સ્વતંત્રતા બાદ ભારતની અસ્મિતા સમાન શ્રી સોમનાથ મંદિરના પુનર્નિર્માણના સરદાર વલ્લભભાઈ પટેલના સંકલ્પનો 29મો સંકલ્પ સિદ્ધિ દિવસ સોમનાથમાં ભક્તિભાવપૂર્વક રીતે ઉજવાયો. દેશની સ્વતંત્રતા બાદ રત્નાકર સાગરના કિનારે ભગ્ન અવસ્થામાં રહેલ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનો શ્રી સરદાર વલ્લભભાઈ પટેલે સંકલ્પ કર્યો હતો. આ સંકલ્પ કાળક્રમે વટવૃક્ષ બન્યો. 11 મે 1951ના રોજ માત્ર ગર્ભગૃહનું નિર્માણ થયું અને દેશના પ્રથમ મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી રાજેન્દ્ર પ્રસાદ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આગળ જતા નાગર સ્થાપત્ય શૈલીનું કૈલાશ મહામેરુ પ્રસાદ પ્રકારનું ભવ્ય સોમનાથ મંદિર નિર્માણ કરવાનું કાર્ય પ્રારંભ કરવામાં આવ્યું. ટ્રસ્ટ દ્વારા શિખર અને સભામંડપ ઉપરાંત મંદિરની આગળના ભાગે નૃત્ય મંડપ નિર્માણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. આમ કુલ 44 વર્ષે આજનું પ્રવર્તમાન સોમનાથ મંદિર સંપન્ન થયેલ. ત્યારે સંપૂર્ણ થયેલ સોમનાથ મંદિર 1 ડિસેમ્બર 1995ના રોજ દેશના તત્કાલીને મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી શંકર દયાલ શર્માજી દ્વારા નૃત્ય મંડપ કળશરોપણ કરીને રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવ્યું હતું. ત્યારથી એ પુણ્યક્ષણના સ્મરણાર્થે પ્રતિ વર્ષ સોમનાથમાં 1 ડિસેમ્બરને સંકલ્પ સિદ્ધિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
जय सोमनाथ। सोमनाथ मंदिर का संकल्प सिद्धि दिन आज 1 दिसंबर को 29 साल पूरा हुआ है। देश आज़ाद हुआ, उस समय सोमनाथ मंदिर भग्न अवस्था में था और माननीय सरदार पटेल साहब यहाँ पर आए, उन्होंने संकल्प लिया कि ये मंदिर हम पुनः जीर्णोद्धार कराएंगे। उसके बाद में मंदिर का निर्माण 44 वर्षों तक बनता रहा। पहले गर्भगृह का निर्माण हुआ, उसके बाद में सभा मंडप और उसके बाद में नृत्य मंडप, जो 1 दिसंबर 1995 को पूर्ण हुआ और तत्कालीन माननीय राष्ट्रपति श्री शंकर दयाल शर्मा के द्वारा देश को समर्पण किया गया। आज इसके उपलक्ष्य में माननीय सरदार पटेल साहब को पुष्पांजलि अर्पण की गई। सोमनाथ मंदिर में महापूजा का आयोजन किया गया।